ગરુડ પુરાણ પૂર્વખંડ માઇનસ સદગુણોનું જીવન. ભારતીય ધર્મગ્રંથોમાં ગરુડ પુરાણ એક વિશિષ્ટ સ્થાન ધરાવે છે. આ પુરાણમાં યમલોકના ભયંકર વર્ણનો સાથે સાથ જીવનમાં અપનાવવાના સદગુણો અને ટાળવાના દુર્ગુણોનું માર્ગદર્શન આપવામાં આવ્યું છે. પૂર્વખંડમાં ખાસ કરીને સદાચરણ, નૈતિકતા, દયાભાવ, સત્ય, ક્ષમા અને દાન જેવા ગુણોને ધાર્મિક અને આધ્યાત્મિક જીવનના મૂળભૂત આધાર તરીકે રજૂ કરવામાં આવ્યા છે. પુરાણમાં કહેવામાં આવે છે કે જે મનુષ્ય જીવનમાં સદગુણોને ધારણ કરે છે તે માત્ર લોકમાં સુખી રહે છે જ નહીં, પરંતુ પરલોકમાં પણ ઉત્તમ ગતિ પ્રાપ્ત કરે છે. એટલે આ ગ્રંથ માત્ર મરણ પછીની યાત્રાનું વર્ણન નથી કરતો, પરંતુ જીવતા જીવનને પવિત્ર અને સદગુણસભર બનાવવાનો ઉપદેશ આપે છે. સદગુણોના આધાર. સદગુણો એ મનુષ્યના આંતરિક આભૂષણ છે. બાહ્ય વૈભવ, સંપત્તિ, પ્રતિષ્ઠા માઇનસ એ બધું નાશવંત છે. પરંતુ સદગુણો ક્યારેય નષ્ટ થતા નથી. ગરુડ પુરાણમાં જણાવવામાં આવ્યું છે કે સદગુણો મનુષ્યને દેવતુલ્ય બનાવે છે. સદગુણોનું મુખ્ય આધાર છે. 1. સત્ય. સત્યનું પાલન કરનાર માનવીના જીવનમાં ક્યારેય અંધકાર રહેતો નથી. 2. અહિંસા. હૃદયમાં દયા રાખવી અને કોઈ પણ પ્રાણીનું હિત કરવું. 3. દાન. પોતાની કમાણીમાંથી જરૂરિયાતમંદને આપવું. 4. શ્રદ્ધા અને ભક્તિ. ઈશ્વર પ્રત્યે અડગ વિશ્વાસ. 5. ક્ષમા. અપમાન કે અયોગ્ય વ્યવહારને મનમાં રાખીને બદલો ન લેવો. 6. સંયમ. ઇન્દ્રિયો ઉપર નિયંત્રણ રાખવો. 7. સંતોષ. જે મળે તેમાં પ્રસન્ન રહેવું. આ બધા ગુણો મનુષ્યને પરમ શાંતિ આપે છે. સત્યનું જીવન. ગરુડ પુરાણમાં સત્યને બ્રહ્મનું સ્વરૂપ માનવામાં આવ્યું છે. અસત્ય થોડીવાર માટે લાભકારી લાગશે, પરંતુ અંતે વિનાશ તરફ દોરી જાય છે. સત્યવંત વ્યક્તિમાં દૈવી તેજ જોવા મળે છે. એક વાર્તા પ્રમાણે એક રાજા પોતાના રાજ્યમાં અતિ સત્યપ્રિય હતો. શત્રુઓએ તેને ઘણીવાર દગો આપ્યો, પરંતુ તેણે સત્ય છોડ્યું નહીં. અંતે દેવતાઓ પણ તેની મદદે આવ્યા. આ કથા એ સંદેશ આપે છે કે સત્યનો માર્ગ મુશ્કેલ હોઈ શકે છે, પરંતુ અંતે વિજયી બનાવે છે. દયા અને અહિંસા. ગરુડ પુરાણમાં પ્રાણી હિંસાને સૌથી મોટું પાપ ગણાવાયું છે. દયાળુ હૃદય ધરાવનાર વ્યક્તિ દેવતાથી પણ શ્રેષ્ઠ ગણાય છે. દયા માત્ર માણસ પર જ નહીં, પરંતુ દરેક જીવ પર હોવી જોઈએ. ગાય, પક્ષી, જંગલી પ્રાણી બધામાં પરમાત્માનો અંશ છે. તેથી અહિંસા અને દયા જીવનના અવિભાજ્ય અંગ છે. અહિંસાના પાલનથી મનમાં કરુણાભાવ ઉત્પન્ન થાય છે, જેનાથી આત્મા શુદ્ધ બને છે. દાનનું મહાત્મ્ય.
દાન ગરુડ પુરાણમાં સર્વોચ્ચ પુણ્ય કાર્ય માનવામાં આવ્યું છે. દાનના વિવિધ પ્રકાર જણાવ્યા છે. અન્નદાન: ભૂખ્યા વ્યક્તિને ભોજન આપવું સર્વોત્તમ દાન છે. વિદ્યાદાન: જ્ઞાનનું વિતરણ ક્યારેય નાશ પામતું નથી. જળદાન: તરસેલાને પાણી આપવું અમૂલ્ય પુણ્ય આપે છે. વસ્ત્રદાન: નિર્વસ્ત્રને વસ્ત્ર આપવું. અભયદાન: ડરેલા મનુષ્યને સુરક્ષા આપવી. દાન એ માત્ર સંપત્તિ વહેંચવાનું નામ નથી, પરંતુ કરુણાભાવથી બીજા માટે કંઈક કરવાનું નામ છે. શ્રદ્ધા અને ભક્તિ. ગરુડ પુરાણના પૂર્વખંડમાં ભક્તિની મહત્તા વિશેષ રીતે દર્શાવવામાં આવી છે. ઈશ્વરની ભક્તિ વિના સદગુણો અધૂરા છે. ભક્તિ મનુષ્યને અહંકારથી દૂર રાખે છે અને સદાચાર તરફ દોરી જાય છે. ભક્તિ એ માત્ર મંદિરમાં દીવો કરવો કે પૂજા કરવી નથી, પરંતુ દરેક કાર્ય ઈશ્વરને અર્પણ કરીને કરવું. જ્યારે ભક્તિમાં શ્રદ્ધા જોડાય છે, ત્યારે મનુષ્ય જીવનના તમામ દુઃખોથી મુક્ત થઈ જાય છે. ક્ષમા માઇનસ ઉદારતાનો પરમ ગુણ. ગરુડ પુરાણમાં ક્ષમાને પરમ ગુણ ગણવામાં આવી છે. મનુષ્ય ભૂલ કરવાથી અપરિહાર્ય છે, પરંતુ બીજાની ભૂલને માફ કરવું એ મહાનતાનું લક્ષણ છે. ક્ષમા કરવાથી હૃદય શુદ્ધ બને છે. ક્રોધ, દ્વેષ અને બદલો જેવી વૃત્તિઓ મનમાંથી દૂર થાય છે. ક્ષમા કરનાર વ્યક્તિ હંમેશા શાંતિનો અનુભવ કરે છે. સંયમ અને ઇન્દ્રિયજીત. ઇન્દ્રિયો પર નિયંત્રણ રાખવું એ સદગુણોમાંથી એક અગત્યનું ગુણ છે. લોભ, ક્રોધ, કામ, મોહ માઇનસ આ બધું ઇન્દ્રિયો દ્વારા જ જન્મે છે. સંયમથી આ બધા દોષો પર વિજય મેળવી શકાય છે. ગરુડ પુરાણમાં જણાવાયું છે કે જે વ્યક્તિ સંયમમાં રહે છે તે જીવનમાં ક્યારેય પતન પામતો નથી. સંયમથી આત્મા શુદ્ધ બને છે અને મન સ્થિર થાય છે. સંતોષ. સંતોષ વગર જીવન ક્યારેય સુખી થઈ શકતું નથી. ગરુડ પુરાણ કહે છે કે જે વ્યક્તિ સંતોષમાં રહે છે તે રાજા સમાન છે, ભલે એની પાસે ધન ન હોય. અતિશય લાલચ મનુષ્યને પતન તરફ દોરી જાય છે. સંતોષી વ્યક્તિને નાના નાના પ્રસંગોમાં પણ આનંદ મળે છે. સદગુણોનું ફળ. ગરુડ પુરાણના પૂર્વખંડમાં જણાવાયું છે કે સદગુણો ધરાવનાર વ્યક્તિને જીવનમાં અને મરણ પછી પણ સુખ મળે છે. સત્યવંતને સ્વર્ગ મળે છે. દયાળુ વ્યક્તિને બધા તરફથી પ્રેમ મળે છે. દાન કરનારને પરલોકમાં અખૂટ સુખ મળે છે. ભક્તિ કરનાર ઈશ્વરની નજીક પહોંચે છે. ક્ષમાવાન વ્યક્તિને પરમ શાંતિ મળે છે. આ બધું ફળ બતાવે છે કે સદગુણો માત્ર ધર્મનો ભાગ નથી, પરંતુ જીવનને સુંદર બનાવવાનું સાધન છે. સદગુણો વગરનું જીવન. ગરુડ પુરાણ ચેતવણી પણ આપે છે કે જે વ્યક્તિ દુર્ગુણોમાં ફસાઈ જાય છે તેને આ લોકમાં અપમાન અને પરલોકમાં નરક પ્રાપ્ત થાય છે. અસત્ય બોલનાર હંમેશા ડરે છે. ક્રોધી વ્યક્તિ શાંતિ ગુમાવે છે. લોભી વ્યક્તિ ક્યારેય સંતોષ અનુભવતો નથી. હિંસક વ્યક્તિને દુઃખ જ મળે છે.
એટલે ગરુડ પુરાણમાં વારંવાર કહેવામાં આવ્યું છે કે સદગુણોને ધારણ કરો અને દુર્ગુણોથી દૂર રહો. વાર્તા સ્વરૂપ ઉદાહરણ. એક વખત એક વૃદ્ધ બ્રાહ્મણ પોતાના જીવનભર અન્નદાન કરતો. ગરીબો, મુસાફરો, યતિઓ જે તેના દ્વારે આવતા તે ભૂખ્યા ન જતા. મૃત્યુ પછી યમદૂતો તેને લઈ ગયા. પરંતુ જ્યારે ચિત્રગુપ્તે તેનું પાપ પુણ્ય જોયું ત્યારે તુલા પર પુણ્ય એટલું ભારે હતું કે પાપ ગાયબ થઈ ગયું. તેને સીધો સ્વર્ગ મોકલવામાં આવ્યો. આ વાર્તા દર્શાવે છે કે સદગુણો જીવનમાં સંચિત થાય છે અને પરલોકમાં પણ સાથ આપે છે. આજના સમયમાં સદગુણોની જરૂર. આધુનિક યુગમાં લોકો ધન, પદ અને ભોગોમાં એટલા વ્યસ્ત થઈ ગયા છે કે સદગુણો ધીમે ધીમે ક્ષીણ થઈ રહ્યા છે. પરંતુ ગરુડ પુરાણનો સંદેશ આજે પણ એટલો જ મહત્વનો છે. સત્યતા: વ્યવસાય કે રાજકારણમાં અસત્ય વધ્યું છે. દયા: ટેકનોલોજી હોવા છતાં માનવતા ઘટી રહી છે. દાન: ધન વધારે છે, પણ વહેંચવાનો અભાવ છે. આ પરિસ્થિતિમાં ગરુડ પુરાણના ઉપદેશો પ્રકાશપુંજ બની શકે છે. ગરુડ પુરાણ પૂર્વખંડ આપણને સમજાવે છે કે જીવનનું સાચું સૌંદર્ય સદગુણોમાં છે. ધન, વૈભવ, પદ, માઇનસ આ બધું અસ્થાયી છે. પરંતુ સત્ય, દયા, દાન, ક્ષમા, સંતોષ જેવા ગુણો અમર છે. જે મનુષ્ય આ ગુણોને જીવનમાં ધારણ કરે છે તે માત્ર સુખી જ રહે છે નહીં, પરંતુ ઈશ્વરની કૃપા અને પરલોકનું સુખ પણ મેળવે છે.